જય હિન્દ.
જય હિન્દ.
Hit the subscribe button.
Hello YouTube family, good morning. તો ભાઈ, કેમ છો બધા? I hope કે તમે બધા ઓકે છો, મજામાં જ છો અને બહુ જ ખાસમાં જ છો. તો ભાઈ, પાછું તો ગઈકાલે ગઈ અને આજે છે જમવાનું. બધાને મારા ફ્રેન્ડને બોલાવ્યા છે. મારી બેનના પણ ફ્રેન્ડ છે, બેનની બેનપણીઓ છે, પપ્પાના ફ્રેન્ડ છે અને થોડાક સંબંધીઓ છે. તમને અમુક સીન બતાવીશ, અમુક સીન બધા, કારણ કે કોકને ગમે ના ગમે, લેડીઝ છે ને સાથે એટલે. તો સાહેબ, બી કંટ્રોલ છે ચેનલમાં. સવારે ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, ગણપતિ બાપા મોર્યા. ગણેશ ચતુર્થી ચાલે છે ને ભાઈ, ગણપતિ બાપા મોર્યા. ચાલો, બી કન્ટિન્યુ, આગળના સીન પર જોવા મળશે. ચાલો, અને હા, અમુક સીન ના બધા એમ ન કહેતો કે બતાવીને, કારણ કે અમુક છોકરીઓ છે નાની નાની, એટલે કોકને ગમે ના ગમે. હા, તો અમુક ઉતારી છે, અમુક નહીં ઉતારીએ. એટલે ચાલો, બી કન્ટિન્યુ, ચાલો.
આપણે આવો એમ ફોન નહીં કરવાનો. હવે હું તમારે
જો તો છેલ્લે કે આઈ જરૂર હોય.
આ પીવાનું પાણી છે.
આ પીવાનું જગમાં પીવાનું.
દાહોદ નો હાલે ને. હાલો.
બટુકભાઈ નો ક્યાં ગયા બટુકભાઈ? મેરી હાથ ધોઈ બેટા કાંઈ.
ફાઇનલી ગયા આપણા ટીમ મેનેજર એવા સતીશભાઈ યાદવ અને પપ્પાના મિત્રો પણ આવી ગયા છે, જોઈ લો. એક ની આ તો આપણી ગાડી છે, 1, 2, 3, 4, 5, 5થી 6 ગાડીઓ છે આપણા મહેમાનની. તો બધા જમે છે અંદર, સીન નથી લેવાય એમ અંદર ડાયરો જામ્યો છે એટલે. હવે બધા જમી લઈએ ને પછી આપણે નિરાતે કરીએ વાત. ચાલો, બી કન્ટિન્યુ. હમણાં આવે છે આપણો સાવરકુંડલાનો સૌથી પ્રખ્યાત ઘૂઘરા બનાવતા એવા દેવભાઈ, દેવ ઘૂઘરાવાળા. ચાલો, હમણાં દેવભાઈ પણ આવે છે, બી કન્ટિન્યુ. તો ફાઇનલી ગાઈસ, બધું થઈ ગયું છે. બપોરે જેના જમાડવાના હતા અને જમી લીધું છે ને પાછામાંથી તે પછી પતી ગઈ છે. હવે આવી ગયા આપણે આપણી શોપ પર. આપણે શોપ પર વાગી ગયા, 4 વાગી ગયા છે. ઘણા બધા મહેમાનો આરામ કરે છે. હવે આપણે લાગી ગયા માતાજીને, માતાને પગે લાગી લે, દુકાન કરી દે શરૂઆત. મળે છે આપણે અત્યારે 9 વાગે દુકાન બંધ કરતા કરતા. એટલે ચાલો, બે કન્ટિન્યુ. ફાઇનલી કે દુકાન થઈ ગઈ છે સાફ, અને સાફ કરી નાખી દુકાન અને વાગી ગયા છે 9:30. અને લાગી આપણે માતાજીને માતાને પગે લાગી લે અને આપણે જવાનું મારા કાકા ઘરે જમવા માટે. એટલે ચાલો, હવે સીધો ત્યાંનો એક નાનો સીન બતાવી દઈએ. ચાલો, બી કન્ટિન્યુ.
કાર્યક્રમને અનુરૂપ પોલિનભાઈ ઠક્કર અમદાવાદવાળા તરફથી 25,000 રૂપિયાનું અનુદાન મળે છે. તેમજ આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાળા તરફથી.
જય હિન્દ.
જય હિન્દ.
ફાઇનલી સંબંધીના ઘરે જમવાનું પતી ગયું છે ને. હા, સોરી, કહેતા હતા કે જુગલભાઈ તો કહેતા હતા ને એક સીન લેવો છે, કેમ ન લીધો? હે એટલે મારા વાલા, સીન ન્યા લેવા છે, લેવાનું.
बात तो सही है।
ત્યાં છે ને ભાઈઓ હતા, કાકા હતા, એટલે હું થોડુંક સમજો યાર, સમજી ગયા ને? એટલે છે ને ન લેવાય, કારણ કે મારો વ્લોગ છે ને ખાલી જેન્ટ્સ જ નહીં, લેડીઝ છોકરા બધે જોવે. તો તમે જેમાં ટેલર જોયું ને, આપણા ઘરની પાછળ આપણે શ્રી મોદી હાઈસ્કૂલ આવેલી છે, એની પાછળ જે ગ્રાઉન્ડમાં આપણે સદ્દભાવના ગ્રુપમાં જે ગણપતિ બેઠ આગમન થયેલા છે ને, એનું આયોજન છે. અને આવતીકાલ તમને એનો આખો વ્લોગ બતાવીશ. આ તો ખાલી ટ્રેલર છે, આ તમે જોયું હમણાં સૈનિક.
अरे कहना क्या चाहते हो?
રોકેટ, એ ટ્રેલર છે. આવતીકાલ તમને એનો આખો વ્લોગ ઉતારીશ, બતાવીશ તમને. એટલે તો ચાલો આવતીકાલ મારી નવા વ્લોગમાં. અને આજનો વ્લોગનો પેલા પેન, આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરી નાખજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ અને જય ગણેશ. ચાલો બધા ગુડ નાઇટ, જય માતાજી, શુભરાત્રી, બાય બાય. કાલ મળીએ નવા વ્લોગમાં. બાય.